જમ્મુ કાશ્મીરના Pulwama Attackની આજે પાંચમી વરસી છે. આજના દિવસે આપણી ટીવી સ્ક્રીન પર આપણે જોઈ રહ્યા હતા ત્યારે 40 આપણા ઇન્ડિયન જવાનો શહીદ પામ્યા હતા. ત્યારે આજે મારી સાથે કર્નલ પી પી વ્યાસ જોડાઈ ગયા છે, જેમને ઇન્ડિયન army માં for about 21 years serve કર્યું છે. He is also a sky diver cum commercial pilot who has 6400 hours of flying experience. તો આજના આ પોડકાસ્ટ માટે I am very much excited, કારણ કે એક army લાઈફની, એક army મેનની લાઈફ અને એક સામાન્ય માણસની લાઈફમાં ખૂબ જ અંતર હોય છે. તો sir, my first question would be કે વોટ ઇન્સ્પાયર્ડ you, કે તમને શું પ્રેરણા મળી ટુ જોઈન indian army?
Rajkot મિરરનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આજના એક એવા સ્મરણીય દિવસે, રાધર હું કહીશ કે અસ્મરણીય દિવસે, મને મારી જીવન વિશે તેમજ Pulwamaમાં શહીદ થયેલ આપણા 40 જવાનોને શ્રદ્ધાંજલિ આપવાનો મોકો મળી રહ્યો છે. મારા જીવનની શરૂઆત થઈ હતી સૈનિક સ્કૂલ બાલાચડીના એડમિશનથી, જે મેં 1970માં 9 વર્ષની ઉંમરે જોઈન કરેલું. સૈનિક સ્કૂલનો મેઇન મકસદ જ એ હતો કે નાના નાના બાળકોને, દીકરાઓને, એ સમયમાં, આજે તો દીકરા અને દીકરીઓ બંને માટે છે, એમને નેશનલ ડિફેન્સ એકેડમી, જે રાષ્ટ્રીય રક્ષા અકાદમી ખડકવાસલા પૂનામાં સ્થિત છે, જ્યાં army, નેવી અને એરફોર્સ ત્રણેયના કેડેટ્સને એક સાથે ટ્રેનિંગ આપવામાં આવે છે અને ત્યારબાદ તેમની સ્પેશિયલાઇઝ ટ્રેનિંગ માટે એક એક વર્ષ માટે રિસ્પેક્ટિવ જગ્યાએ, ધારો કે army ને ઇન્ડિયન મિલિટરી એકેડમી, નેવી માટે ઇન્ડિયન નેવલ એકેડમી કોચિન અને એરફોર્સના કેડેટ્સ માટે એરફોર્સ એકેડમી ડુંડીગલ મોકલવામાં આવે છે. અને ત્યારબાદ ત્રણેય પાંખોમાં lieutenant oblique flying officer oblique lieutenant ના હોદ્દા ઉપર એ લોકોને કમિશન દેવામાં આવે છે. સૈનિક સ્કૂલમાં અભ્યાસ કરવાને નાતે હંમેશા એક ખ્વાહિશ રહી હતી કે ઇન્ડિયન ડિફેન્સ ફોર્સીસ જોઈન કરી અને એક સરસ મજાનું એવું પ્રોફેશન લેવું કે જે દુનિયાથી યુનિક હોય અને જુદી જુદી જગ્યાએ તૈનાત થઈ દેશના જુદા જુદા ભાગમાં સર્વિસ કરી અને જે આપણી રાષ્ટ્રભૂમિ છે એની દરેક રીતે એનું વર્ચસ્વ જમાવતા પોતાને મનથી સ્વેચ્છાએ એની રક્ષા કરવી તે મારો મેઇન મકસદ રહ્યો હતો.
Very much inspiring, sir. તમારા આ 21 યર્સ ઓફ જર્નીમાં તમારું એક્સપિરિયન્સ કેવો રહ્યો? મોસ્ટ મેમોરેબલ મોમેન્ટ્સ જે તમને આમ જ્યારે તમે યાદ કરો કે આ આ વસ્તુ મેં કરેલી, which is very close to your heart, એવી કોઈ moments that you can share with us?
એક ખૂબ જ જેને કંઈ હૃદયસ્પર્શી સવાલ તમે પૂછ્યો છે. મારે જીવનમાં જન્મો જન્માંતર અગર કોઈ પણ army જોઈન કરવી હશે તો હંમેશા હું ભારતીય army ને જ પસંદ કરીશ. ભારતીય army એક એવી army છે જ્યાં દરેક જવાન, general JCOs, that is junior commission officers અને ઓફિસર્સ, કોઈ પણ જાતના ભેદભાવ વગર કંધાથી કંધા મિલાવી અને એક સરખી રીતે અત્યંત નિષ્ઠાપૂર્વક ફરજ બજાવે છે. અનેક કિસ્સાઓ છે જેમાં young lieutenants, young flying officers કે નેવીમાં લેફ્ટનન્ટ્સ કોઈ પણ જુનિયર કમિશન ઓફિસર્સ કે સિનિયર એનસીઓને ડિટેન કરતા હોય ત્યારે એવા ઉદાહરણ જોયા છે કે "साहब, आप रहने दो, आपके घर के बच्चे राह देख रहे, हमें जाने दीजिए, अगर हम नहीं आते हैं तो फिर आप સેકન્ડ લાઇન ઓફ ડિફેન્સ में आइए." આ એક એવું ઉદાહરણ છે જે ફક્ત આપને indian army માં જ દેખાશે. અને ગર્વ સાથે કહું છું કે ત્યારે એક પ્રકારની મીઠી લડાઈ હોય છે ઓફિસર્સ, જેસીઓસ અને જુનિયર કમિશન ઓફિસર્સ વચ્ચે કે ના સાહેબ, તમારી જરૂર વધારે છે, તમારે પ્લાનિંગ કરવાનું છે, અમે લોકો બેઠા છીએ, તમે પ્લાનિંગ કરો, અમને જવા દો. આ એક વસ્તુ કે એક અનોખું ઉદાહરણ ફક્ત તમને indian army માં જોવા મળશે, નહીં કે બીજી કોઈ army માં. એક બ્રિગેડિયર સાહેબનો અનોખો અનુભવ કહું, જેઓ લંડનમાં ડિફેન્સ એટેચી તરીકે હતા ત્યારે અચાનક એમને એમના એક જુનિયરનો ફોન આવે છે કે સાહેબ, તમારી સાથે પાકિસ્તાનના એક કુટુંબ વાત કરવા માગે છે. એમને ખૂબ આશ્ચર્ય થયું કે પાકિસ્તાનનું અને એ કારગિલની લડાઈ વખતે શું કામ વાત કરવા માગતું હશે? બહુ એપ્રિહેન્સિવ હતા કે વાત કરું કે નહીં, પણ એક ભારતીય સૈનિક હોવાને નાતે તેમણે એક એવું ઉદાહરણ પેશ કર્યું અને એમણે તરત ફોન હાથમાં લીધો અને વાત શરૂ કરી. સામેથી મોકો અવાજ આવ્યો કે અમે તમને કોન્ટેક્ટ કર્યો છે કારણ કે અમે પાકિસ્તાન army, અમે પાકિસ્તાનથી છીએ, અમારો ગ્રેન્ડસન પાકિસ્તાન army માં કેપ્ટન છે, એના અમને છેલ્લા 4 દિવસથી કંઈ સમાચાર નથી મળી રહ્યા. અને ત્યારે એ વિદ્યાર્થીએ, આ કરેક્શન, એ સોલ્જર બ્રિગેડિયર સાહેબે જ્યારે સામેની વ્યક્તિને વાત સાંભળી અને કહ્યું કે મને તમે થોડો સમય આપો અને હું ચોક્કસ તમને એ વિશે જણાવીશ. એમના જે સાથી હતા ભારતીય ઓપરેશન્સ ડિરેક્ટરેટમાં, એમણે ફોન કર્યો, જે ભવિષ્યમાં પછી army ના ચીફ બન્યા જનરલ જે જે સિંહ, તેમણે એને ઇન્ફોર્મેશન આપી કે જે કેપ્ટન પાકિસ્તાનની વાત કરી રહ્યા છે તે કારગિલના યુદ્ધમાં શહીદી પામી છે. અને ખૂબ જ ભારે હૃદય સાથે જ્યારે આ બ્રિગેડિયર સાહેબે લંડનમાં આ કેપ્ટન સાહેબના ગ્રાન્ડમધરને આ ઇન્ફોર્મેશન આપી, ત્યારે એમના ગ્રાન્ડમધરે તેમને સાચા હૃદયથી ઉપકાર માનતા કહ્યું કે બેટા, અમે પાકિસ્તાન army પાસેથી ખૂબ કોશિશ કરી હતી એમના વિશે જાણવાની, પણ અમને કોઈ સમાચાર નહોતા મળ્યા. જ્યારે ભારતના નવ સફર બ્રિગેડિયર સાહેબ જે ત્યાં મિલિટરી અટેચ હતા, પણ એન્ટાયર ઓપરેશન ડિરેક્ટરેટે એક ખાસ તપાસ કરી અને એ વ્યક્તિની હુબહુબ ઇન્ફોર્મેશન આ કુટુંબને પહોંચાડી અને ત્યારે લંડનના દરેક ન્યૂઝપેપરમાં આ વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવેલો. આ ફક્ત army, ભારતીય army ના જ જવાનો, ઓફિસર્સ અને જેસીઓ કરે છે. પાકિસ્તાન army એ તો પોતાના જવાનોની ડેડ બોડી પણ એક્સેપ્ટ કરવાની રિફ્યુઝ કર્યું હતું, કારણ કે દુનિયાને એમણે એવું દેખાડવું હતું કે પાકિસ્તાનની army એમાં ઇન્વોલ્વ જ નથી. ત્યારે એમ થાય કે ભારતીય army સાથે જોડાય અને ગર્વ સાથે કહી શકું કે કોઈને પણ સારામાં સારી નોકરી જોતી હોય, એક દેશ માટે કરી છૂટવાની ભાવના ધરાવતા હોય, તો ભારતીય army થી વિશેષ કોઈ જ army નથી.
Very true, sir. જે army એક લાઈફ હોય છે એમાં ઘણા બધા ચેલેન્જીસ આવતા હોય છે, તો એવા કેવા ચેલેન્જીસ જે ફેસ કરવા પડે છે and which is very tough to handle?
એક સિપાઈ માટે કોઈ પણ ચેલેન્જ કોઈ રીતે ચેલેન્જ રહેતી જ નથી. જ્યારે મનથી નક્કી કર્યું છે કે દેશ માટે કંઈક કરવું છે, ત્યારે આવી નાની નાની અડચણો ને ધીમેકથી જુદી જુદી રીતે હટાવી શકાય છે. અને એ અડચણો ન હટે તો એનો એક જ ઉપાય છે કે એની ઉપરથી ચાલ્યા જાઓ તો ઓટોમેટિક અડચણ પાછળ રહી જાય છે, તમે આગળ નીકળી જાઓ છો.
સર, જે આપણા બોર્ડર ઉપર ને સરહદ ઉપર જે ફ્રીક્વન્ટ અટેક્સ જે થતા રહે છે, એના પર શું કહેશો?
જૂના જમાનાની જે લડાઈઓ હતી, જ્યારે કે શુરવીરો એકબીજાની સાથે આમને સામને આવીને લડાઈ કરતા હતા, એ તાકાત હવે પાકિસ્તાનમાં નથી રહી. એ કરવા ધારે તો એ બહુ ખરાબ રીતે માત ભારત army એને આપશે અને એને જ ફરી પહોંચી વળવા માટે અત્યારે એ આવી રીતે પોતાના એકા દુક્કા ટેરરિસ્ટને ધીમે ધીમે ભારતીય સેનામાં ઘુસાડી અને આ રીતની કાર્યવાહી કરાવે છે. એમની ખોટી રીતે ઇન્ફોર્મેશન આપી, એમનું બ્રેઇન વોશ કરી અને ભારતીય ધરતી ઉપર મુસ્લિમો પર અત્યાચાર થાય છે તેવી ખોટી અફવા ફેલાવી તેમને જિહાદ માટે પ્રેરિત કરી રહી છે અને એમને દારૂગોળો, AK-47, grenades, ID સાથે ભારતમાં ઘુસાડે છે. અને તેમનું એક જ મકસદ હોય છે કે વધુમાં વધુ ભારતમાં એટ્રિશન ફેલાવવું, વધારે ને વધારે ભારતના માણસોને હાનિ પહોંચાડવી અને બને એટલાને ખતમ કરવા. army ના જવાનો ન મળે તો સિવિલિયનને, જે કે એક army માટે ખૂબ જ નામોશીભરી વસ્તુ કહેવાય કે આજે તમે army ટુ army ફાઇટ કરતા હો તો વાત જુદી છે, સિવિલિયન્સને તમને હાનિ પહોંચાડવાનો કોઈ જ હક કે અધિકાર નથી. પણ એ રીતની પદ્ધતિ પાકિસ્તાન અત્યારે નથી અપનાવી રહ્યું, એ ખૂબ ખેદજનક છે અને દુનિયાએ પૂરીએ એનો ખૂબ જ વાંધો ઉઠાવ્યો છે અને ટેરરિઝમને દરેક રીતે અત્યારે દરેક બાજુથી ખતમ કરવાના ઝુંબેશો ચાલી રહી છે. એમાં દરેક નાગરિકને હું આજે આ માધ્યમ વતી વિનંતી કરીશ કે ટેરરિઝમ માટે છેલ્લા શ્વાસ સુધી તમે ફાઇટ આપો અને વહેલામાં વહેલી તકે ટેરરિઝમને બંધ કરાવો.
સર, એક પ્રોફેશનલ અને પર્સનલ લાઈફ એક army ઓફિસર હોય એ કઈ રીતે બેલેન્સ કરે છે? I am very curious to know.
એક સરસ સવાલ પૂછ્યો છે. ભારતના યુનિટ કમાન્ડ કરતા એક કમાન્ડિંગ ઓફિસરની હોદ્દા ઉપર જ્યારે હું હતો, જે કે બહુ નાની ઉંમરે મને મળ્યો હતો, ફક્ત 39 વર્ષની ઉંમરે હું એક રોકેટ રેજિમેન્ટને કમાન્ડ કરી રહ્યો હતો. મને કહેતા જરા પણ સંદેહ નથી કે ત્યારે મારી બે દીકરીઓ મને પછી યાદ આવતી હતી, પણ પહેલાં મારા જવાનોની સેફટી, સિક્યોરિટી અને તેમની વેલફેર હંમેશા દિમાગમાં પહેલાં રહેતી હતી. એક army ઓફિસર માટે એનો જવાન એની માટે સૌથી અને ખૂબ જ અત્યંત દિલની નજીક હોય તેવી વ્યક્તિ હોય છે. શું કામ કે આજે એ પણ પોતાના માતા પિતા, પરણેલા હોય તો પત્ની, બાળકોને મૂકી અને અમારી સાથે જીવનભર એક નિશ્ચય કરીને આવે છે કે હું મારા દેશની રક્ષા માટે કોઈ પણ જાતની પાછી પાની નહીં કરું. અને ઇતિહાસ પુરવાર કરે છે કે ભારતીય જવાન, ચાહે વો નોન કમિશન ઓફિસર હોય, જુનિયર કમિશન ઓફિસર હોય કે કમિશન ઓફિસર હોય, દરેકે પોતાની નિષ્ઠાપૂર્વકની ફરજ હંમેશા બજાવી છે. અને હું કહી શકું છું કે જન્મો જન્માંતર ભારતના જવાનો હંમેશા તે ફરજ બજાવતા રહેશે. અને ત્યારે કહી શકાય કે ભારતની સરકાર, ભારતની આમ પબ્લિક ક્યારે પણ કોઈ પણ જગ્યાએ જાય ત્યારે એક શહીદ થયેલ કુટુંબના પરિવારને અચૂક મળે. તમારું મળવું એ લોકો માટે એક વિટામિન બરાબર છે. એમને પોતાને ગર્વ અનુભવાય છે કે આજે અમારા વોર્ડ, અમારો દીકરો કે અમારો ભાઈ કે અમારો જીવનસાથી જ્યારે દેશ માટે ખપી ગયો ત્યારે દેશની દરેક પ્રજાની એક એક વ્યક્તિ આજે અમારું ધ્યાન રાખે છે, અમારા વેલફેર વિશે જાણે છે. એ જ વસ્તુ સરકારે જે નાના નાના મોટા ફાયદાઓ છે તે પ્રોવાઈડ કરી અને આપવું ખૂબ જરૂરી છે.
So being a commercial pilot also, તમારે અનેકવાર પીએમ હોય કે પ્રેસિડેન્ટ હોય, એવા અનેક હાયર ઓથોરિટી સાથે ફ્લાય કરવાનો ચાન્સ મળતો હશે, તો can you sum up that experience કે એ તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો એમની સાથે ફ્લાય કરવાનો?
એક કમર્શિયલ પાયલટ હોવું એક વસ્તુ છે અને ડિફેન્સ ફોર્સીસમાં પાયલટ હોવું એક જુદી જ અનુભવ છે. બંને અનુભવ લીધા પછી હું કહી શકું છું કે જે સંતોષ army માં ફ્લાય કરીને ત્યારે મારા બે રોલ હતા એઝ અ હેલિકોપ્ટર પાયલટ. એક આર્ટિલરીનું જે ફાયર છે એને એડજસ્ટ કરવાનું એર ઓબ્ઝર્વેશન પોસ્ટ બનીને, અને બીજું કામ હતું મેઇનલી કે જે આપણી કેઝ્યુઅલ્ટીઝ છે એને ફોરવર્ડ એરિયાથી હોસ્પિટલ સુધી પહોંચાડવી. આ જે બે મુખ્ય કામ છે army માં પાયલટ તરીકે તૈનાત હોવા દરમિયાનના, એનો સંતોષ અને પ્રોફેશનલિઝમ એક જુદું જ ડિમાન્ડ કરતું હોય છે. ત્યાં તમે જીવનને અત્યંત નાજુક પરિસ્થિતિઓમાંથી પસાર કરી અને સામેની વ્યક્તિની જીવનને કેમ બચાવવું, સામેથી થતા એડવર્સરીઝના એટેકની ઉપર આર્ટિલરીનો ફાયર કેવી રીતે લાવવો, તે મારો મેઇન રોલ રહ્યો હતો. જ્યારે કમર્શિયલ પાયલટ બન્યા બાદ મુખ્ય કામ રહ્યું હતું અમરનાથ, કેદારનાથ કે વૈષ્ણોદેવીમાં આપણા જે દર્શનાર્થીઓ છે તેમને નીચેથી ઉપર આપણા દર્શનોની જગ્યા ઉપર પહોંચાડવા. વાત કરું ઇલેક્શન ટાઈમની, તો આપણા પોલિટિશિયન્સને ઉડાડવા એ મુખ્ય કામ રહેતું હતું. અને ક્યારેક એવો પણ મોકો મળ્યો હતો જે અમે army માં કરતા હતા કે કોઈ પણ પેશન્ટને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું હોય એવી દુર્ગમ જગ્યાઓમાં જ્યાંથી કે રોડ હેડ સુધી પહોંચતા માણસોને દોઢ દોઢ બબે દિવસ લાગતા હોય, એવી જગ્યાએથી સિવિલિયનોને ઇવેક્યુટ કરી અને હોસ્પિટલ સુધી લાવવા એવા મારા મુખ્ય કામ રહ્યા હતા.
સર, એક જ્યારે પણ આમ કોઈ એવું ડેન્જર કે ફિયર એવું કોઈ ફીલ થાય, ડર લાગે કે જ્યારે દુશ્મનો સામે લડવાનું હોય, તો એ આખો એક્સપિરિયન્સ કેવું હોય?
આ કયો શબ્દ છે એ આજ સુધી મને ખબર નથી. જે શબ્દની વાત કરી, એક જવાન માટે આ શબ્દની ડિક્શનરીમાં કોઈ દિવસ હોતો જ નથી. અને હું આજે કહીશ કે આ શબ્દ જો તમારી ડિક્શનરીમાં હોય તો army, નેવી કે એરફોર્સ તમારી માટે પ્રોફેશન છે જ નહીં અને એ તરફ તમે જોતા બી નહીં. આજે 21 વર્ષના સર્વિસ કાળ દરમિયાન એક પણ મોકો એવો મને નથી આવ્યો કે ભારતના અત્યાર સુધીના મારી નજર સામે એક પણ જવાને આ કાયરતા દેખાડતી હોય. હંમેશા કોઈ પણ પરિસ્થિતિનો ખૂબ જ સુલેહથી વિચારોને મનમાં રાખીને 100% પોતાના જીવનનું રિસ્કનું ભાન રાખીને એ હંમેશા આગળ વધ્યો છે અને વધતો રહેશે. આ જ ભારતના સૈનિકની તાલીમની મુખ્ય હેતુ છે. એઝ એ ઓફિસર તમે પણ હંમેશા આ આત્મવિશ્વાસ એક જવાનોમાં હંમેશા ઇન્સ્ટિલ કરો છો કે કોઈ પણ પરિસ્થિતિ હોય ત્યારે પોતાનો જરા પણ વિચાર કર્યા વગર ખૂબ જ નિષ્ઠાપૂર્વક સેફલી એન્ડ સિક્યોરલી જે ટાસ્ક દેવામાં આવી છે એને 100% પરિપૂર્ણ કરવી.
So you are a high time social worker. તમે ઘણા સોશિયલ અપલિફ્ટમેન્ટ્સ જેવા કામ પણ કરી રહ્યા છો, જેમાં વિદ્યાર્થીઓ જે લોકો આ બેકગ્રાઉન્ડમાં જવા માગતા હોય તે લોકોને ફ્રી ઓફ કોસ્ટ એજ્યુકેશન આપો છો, તેમને અવેર કરો છો કે what are the process, આખું શું છે. You are also a motivational speaker. તો આ આખું તમારી ઈ જર્ની અને આ જર્ની કેવી આખી રહી છે?
એક હૃદયસ્પર્શી સવાલ કર્યો છે. મારા જીવનના 14 વર્ષની ઉંમરે મેં એક સંકલ્પ કર્યો હતો અને ત્યારે મારા જીવનને મેં 20 વર્ષના 5 તબક્કામાં ડિવાઈડ કર્યા હતા. પહેલો તબક્કો 20 વર્ષનો પોતાની ભણતર, પોતાનું સ્કિલ ડેવલપમેન્ટ અને જે કંઈ સિદ્ધિઓ પામવી હતી તે પૂરી કરવી. ત્યાર પછીનો બીજો તબક્કો 21થી 40 વર્ષ સુધીનો ભારતીય ડિફેન્સ ફોર્સને દેવો. ત્યારે ભારતીય ડિફેન્સ ફોર્સમાં પગારો એવા એટલા સારા નહોતા અને મેં મારા બાળકોને એ સારું એજ્યુકેશન દેવા માટે ત્રીજા તબક્કામાં મેઇન મકસદ રાખ્યો હતો વયોવૃદ્ધ થયેલ માતા પિતાની સેવા, બાળકોને સારામાં સારું એજ્યુકેશન દેવાની તક અને ફાઇનાન્શિયલ ફ્રીડમ, કે એટલી તનતોડ મહેનત કરી અને એટલા પૈસા કમાવા કે બાળકોને સારામાં સારું એજ્યુકેશન હું દઈ શકું. એ ત્રીજા તબક્કાના ભાગરૂપે મેં army માંથી સ્વેચ્છાએ નિવૃત્તિ લીધી જ્યારે મારી ઉંમર ફક્ત 41 વર્ષની હતી. મારી મોટી દીકરી પોતાની મહેનતથી અને અમારા સલાહ સૂચનથી દુનિયાની સૌથી નાનામાં નાની વયની કોમર્શિયલ પાયલટ બની અને નાની દીકરી કોમ્પ્યુટર એન્જિનિયર બની અને માઇક્રોસોફ્ટ કંપનીમાં અત્યારે સિયાટલ યુએસએમાં કાર્યરત છે. આ ત્રીજો તબક્કો મારા કેસમાં 58 વર્ષે પૂરો થયો, જ્યારે નાની દીકરી અને મોટી દીકરી બંને સેટ થઈ ગયા. પિતાશ્રી મારી 58 વર્ષની ઉંમરે સ્વર્ગ સિધાવ્યા અને જિંદગીની જવાબદારીઓ જ્યારે પૂરી થતી દેખાણી તો ચોથો તબક્કો જે સોશિયલ એક્ટિવિટીનો હતો એ 2 વર્ષ પહેલા શરૂ થઈ ગયો અને 58 વર્ષની ઉંમરે આ ચોથા તબક્કાની શરૂઆત રૂપે ભારતીય સેનામાં જોડાવા માંગતા યંગ બોયઝ અને ગર્લ્સ જ્યારે મને એપ્રોચ કર્યો તો મારા નિશ્ચયના ભાગરૂપે મેં તેમને ટ્રેનિંગ દેવાનું શરૂ કર્યું. હું એમને નિઃશુલ્ક ટ્રેનિંગ આપી રહ્યો છું. મને એમ હતું કે હું નિઃશુલ્ક આપી રહ્યો છું, પણ એક ઉદાહરણ કહીશ તો આપને ખ્યાલ આવશે કે જ્યારે તમે કોઈની માટે કંઈ કરી છૂટવાની ભાવના રાખો તો કુદરત તમને કેવી રીતે એનો બદલો આપે છે. મારા જુદા જુદા ગ્રુપના એક ગ્રુપમાં મારા એક વયોવૃદ્ધ બ્રિગેડિયર સાહેબના પત્નીને બ્લડ કેન્સર હતું. એમણે ગ્રુપમાં રિક્વેસ્ટ મૂકી કે એમને 2 યુનિટ બ્લડ જોઈશે ગુડગાંવની એક હોસ્પિટલમાં. અચાનક મને ખ્યાલ આવ્યો અને આ મેસેજ મેં મારા ડિફેન્સ સર્વિસીસનું જે ગ્રુપ છે એસએસબીનું એમાં ફોરવર્ડ કર્યો અને મારા અત્યંત આશ્ચર્ય વચ્ચે 14 દીકરીઓ ગુડગાંવમાં 45 મિનિટમાં એ હોસ્પિટલમાં પહોંચી ગઈ અને 2 યુનિટની જગ્યાએ 14 યુનિટ બ્લડ એ 45 મિનિટમાં એમણે પહોંચાડ્યું ત્યાં. જે વસ્તુનું હું વિચારતો હતો કે હું એમની સેવા કરી રહ્યો છું, હું એક નિસ્વાર્થ મુફ્ત એમને ટ્રેનિંગ આપું છું, પણ એ દીકરીઓએ એ ટ્રેનિંગનો બદલો પોતાનું લોહી દઈ અને ચૂકવ્યો. આ મારા માટે અત્યાર સુધીની ખૂબ સેન્સિટિવ ઇન્સિડન્ટ હતો અને હું એમ કહીશ કે આવી દીકરીઓ જે દેશમાં વસે છે એને કોઈ દિવસ કોઈ પણ પાડોશી દેશ કે બીજા કોઈ પણ દેશની ચિંતા કરવાની જરૂર નથી રહેતી.
સર, હવે તો આ ઇક્વાલિટીનો જમાનો છે, તો અગર કોઈ વુમનને as an Indian army officer serve કરવું હોય તો અત્યારના આ સમયમાં શું પ્રેરણા તમે આપશો and what would you suggest કે ઇન્સિસ્ટ કે ના, હવે આજના જમાનામાં આ દીકરીઓએ પણ ઇન્ડિયન army માં સર્વ કરવું જોઈએ અને વગર કોઈ ફિયર કે ડર આમાં સહભાગી બનવું જોઈએ?
અત્યારે હું એમ કહું કે મારી સાથે ટ્રેનિંગ લેતા વિદ્યાર્થીઓ છે તેમાં વધારે પર્સન્ટેજ દીકરીઓનો છે અને એ રીતે જોતા હું કહું કે આજે દીકરીઓને મોટિવેટ કરવાની જરૂર જ નથી. They are already self motivated. પોતે પોતાની રીતે જ મારી પાસે એમના માતા પિતાને સાથે લઈને, હું જ્યારે કહું છું આવવાનું ત્યારે પહેલી તક મળતા પોતે દોડે છે અને પહોંચી જાય છે. અને દરેક દીકરી આજે ઈચ્છે છે કે પુરુષો સાથે તાલમેલ મિલાવી અને આ એક એવું પ્રોફેશન છે જેમાં સંતોષ ભરપૂર રીતે મળે છે, તેને વહેલામાં વહેલી તકે એ સંતોષ લેવો અને પોતે પણ દેશ માટે કંઈ કરી છૂટે તે ભાવના હંમેશા દેખાડતી રહી છે.
Indeed, sir. It's an absolute honor કે to have you with us and thank you for sharing your remarkable journey જે તમે અમારા સાથે શેર કરી, and indeed you are an inspiring figure અને તમારું જે આ ડેડિકેશન, જે લીડરશિપ એન્ડ અચીવમેન્ટ્સ છે, which are really ખૂબ જ એકદમ ઇન્સ્પાયરિંગ અને પ્રેરણારૂપ છે. Thank you, sir.
આજે રાજકોટ મિરર અને આપ ત્રણેય રાજકોટ મિરરના જે સ્ટાફ મેમ્બર્સ અહીંયા આવ્યા છો આજે, તેમનો હું આભાર માનું છું કે એક એવા દિવસે જ્યારે આપણા દેશના 40 જવાનોએ શહીદી વહોરી હતી, ત્યારે એમને શ્રદ્ધાંજલિના ભાગરૂપે મને આ તક તમે લોકો આપી અને આપણે સાથે રહ્યા. Thank you. જય હિન્દ.